રામદાસજીએ પૂછ્યું, પરમાનંદદાસજી, એક પ્રશ્ન પૂછું? હા હા, પૂછો ને. અમારે એ જાણવું છે કે વ્રજમાં નંદ યશોદા, ગોપ ગોપીઓ, ગ્વાલ બાલો, પશુ પક્ષીઓ સૌ કોઈ રહે છે. સૌને શ્રી ઠાકોરજીમાં ઘણો પ્રેમ છે, પરંતુ એ બધામાં ચડિયાતો પ્રેમ કોનો? પરમાનંદદાસજીએ આ પ્રશ્નનો જવાબ એક કીર્તન ગાઈને આપ્યો. ગોપી પ્રેમ કી ધ્વજા જીન ગોપાલ કિયે અપને વશ, ઉરધર શ્યામ ભુજા. આ પદમાં પરમાનંદદાસજીએ કહ્યું કે બધામાં સર્વશ્રેષ્ઠ પ્રેમ ગોપીજનોનો છે. જેમ મંદિરના શિખર ઉપર સૌથી ઊંચે ધ્વજા શોભે તેમ બધામાં ગોપી પ્રેમ સર્વોપરી છે. તેમણે એવો પ્રેમરસ શ્રી ગોપાલ પ્રભુને પાયો કે તેઓ તેમને વશ થઈને રહ્યા. એ વ્રજવનિતાઓ મહાભાગ્યશાળી છે. આખા સંસારમાં એમના જેવા પુણ્યશાળી કોઈ નથી. તેમણે શ્રી ઠાકોરજીનું સુખ વિચારીને જે સ્નેહમય સેવા કરી છે તેની તો વાત જ થઈ શકે તેમ નથી. જો કોઈ બ્રાહ્મણ કુળમાં જન્મ લેવા માત્રથી પોતાને ઊંચા અને પવિત્ર ગણતા હોય તો તેઓ ભીત ભૂલે છે. શ્રી હરિના પરમ કૃપાપાત્ર ગોપીજનોના જેવી પ્રેમમય સેવાથી જ જીવ પવિત્ર બને છે. આ સાંભળી બધા ભગવદીઓ ખૂબ પ્રસન્ન થયા. પરમાનંદદાસજીએ બાળલીલાના પદો વિશેષ ગાયા છે, એટલે તેઓ નંદ યશોદાના પ્રેમને શ્રેષ્ઠ માને છે કે કેમ એ સૌને જાણવું હતું. વસ્તુતઃ તો ગોપી પ્રેમ જ સર્વશ્રેષ્ઠ છે. પરમાનંદદાસજીએ પણ ગોપીજનોના પ્રેમને જ સર્વશ્રેષ્ઠ ગણાવતા બીજા પદો પણ ગાયા. ધન્ય ધન્ય પરમાનંદદાસજી એમ શ્રવણ કરીને બધા બોલી ઉઠ્યા.